જુનાગઢ હિતરક્ષક સમિતિની આજે ચેમ્બર ઓફ કોમર્સ હોલમાં મિટિંગ મળેલી છે. એમાં બે હેતુ હતા. એક તો આ ચૂંટણી કોર્પોરેશનની જાહેર થઈ છે ત્યારે કોર્પોરેશનની ચૂંટણીના અનુસંધાને હિતરક્ષક સમિતિનો સ્ટેન્ડ શું છે, અને બીજું કે જ્યારે ગુજરાત હાઈકોર્ટમાં હિતરક્ષક સમિતિ દ્વારા પિટિશન કરવામાં આવી હતી અને વોકળાના બધા જ બાંધકામો દૂર કરવાનો નામદાર ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે હુકમ કરેલો છે, એના અનુસંધાને પણ થોડી ચર્ચા કરવાની હતી. આ સંજોગોમાં જ્યારે જ્યારે જેટલા લોકોએ અહીંયા પોતાના અભિપ્રાય વ્યક્ત કર્યા છે એમાં દરેકને કોર્પોરેશનના વહીવટથી સંપૂર્ણપણે અસંતોષ છે. એટલા માટે હિતરક્ષક સમિતિ દ્વારા અમે એક પ્રપોઝલ કરી છે દરેક પોલિટિકલ પાર્ટીને કે ભાઈ નો રિપીટ થિયરી રાખો. તમે જે જે બોડી અત્યારે જુનાગઢને નરકાગાર બનાવી દીધું છે એવી બોડીના એક પણ સભ્યને ફરી ટિકિટ નહીં આપો. એટલે સભ્યોને ટિકિટ નહીં આપો એટલું જ નહીં, એમના સગા વાલાઓને પણ ટિકિટ નહીં આપો, નહીં તો બીજા માર્ગથી ટિકિટ મળી ગઈ છે એવું લાગશે. આ એક હિતરક્ષક સમિતિનો આજનો એજન્ડા હતો. બીજું, હિતરક્ષક સમિતિ જે કોર્પોરેશનમાં જે જે ઉમેદવારો ઊભા છે એમાં ભારતીય જનતા પાર્ટીના હોય, કોંગ્રેસના હોય, આપના હોય કે અપક્ષ હોય, જે લોકો અમારી સિદ્ધાંતો સાથે સંમત છે એમને અમે ટેકો આપશું. આ સિદ્ધાંતોમાં ક્યાં છે? એક તો કોર્પોરેશનમાંથી કોઈ પણ પ્રકારનું ભથ્થું લેવું નહીં, બીજા નંબરમાં કોર્પોરેશનના કોઈ પણ વહીવટમાં કોન્ટ્રાક્ટમાં ભાગ લેવો નહીં, પક્ષ પલટો કરવો નહીં, અને કોર્પોરેશનમાં પાર્ટી કરતા જુનાગઢનું હિત જેમને હોય એ એ જ પ્રકારનું એને વલણ રાખવું. આવા સોગંદનામું કરીને જેને અમને આપશે એની અમો પ્રચાર માટે હોદ્દેદારો બધા જાશું, અમારી આખી ટીમ જાશે અને કોઈ પણ પાર્ટીનો ઉમેદવાર હશે એને અમે ટેકો આપશું કે જેને જુનાગઢનું હિત પોતાના હૈયામાં હોય. અને બીજી વાત કે કદાચ આપણા ઉમેદવારો ઓછા ચૂંટાય અથવા ન ચૂંટાય તો પણ આખા વર્ષ દરમિયાન હવે પછી મીડિયા અને જ્યુડિશરી દ્વારા આમાં એવું આંદોલન કરવાના છે કે જુનાગઢની માં કોઈ પણ પ્રકારનો કોર્પોરેશનમાં ભ્રષ્ટાચાર ન થાય. કારણ કે કોર્પોરેશનમાં ભ્રષ્ટાચાર અટકાવવા માટે એક તો મીડિયા છે અને બીજા નંબરમાં જ્યુડિશરી છે, તો એ પણ અમારું આંદોલન ચાલુ રહેશે. એક તો અમે વકડાના કાંઠે બાંધકામ છે એના માટે તો ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરી હતી અને એમાં બહુ જ સારું ઓર્ડર કરેલો છે અને ગુજરાત હાઈકોર્ટે તો એમ કીધું છે કે અઠ્ઠાવીસ બાંધકામો તોડી પાડો અને બીજા બાંધકામો જે પિટિશનર કહે છે, એટલે અમે લોકો કહે છે કે જેની નોટિસ અપાયેલ નથી એના માટે પણ તમે રિપ્રેઝેન્ટેશન કરો અને બે મહિનામાં એનો નિકાલ કરી અને ગુજરાત હાઈકોર્ટને રિપોર્ટ કરવાનો છે. એટલે આપણે નિરાશ થવાની જરૂર નથી. કદાચ આપણા ઉમેદવારો ન પણ ચૂંટાય તો પણ જ્યુડિશરી અને મીડિયા મળીને આપણે એક સુંદર જુનાગઢ બને એના માટે પ્રયાસો કરવાના છે અને એમાં મને સો ટકા વિશ્વાસ છે કે આપણે સફળ થશે. એટલા માટે જ આપણે એક સોગંદનામું તૈયાર કરીને આપને આપે એ આપણે જરૂરી છે, કારણ કે સોગંદનામું હોય એનો ભંગ થાય તો એ ફોજદારી કેસ થાય. એટલા માટે દરેક પાસે આપણે સોગંદનામું લેવું છે. એક તો કોઈનું ભથ્થું લેવું નથી, મ્યુનિસિપાલિટી સાથેના કોઈ કોન્ટ્રાક્ટ, કારણ કે આપણે જોયું છે કે રસ્તાના મોટા ભાગના કોન્ટ્રાક્ટ છે એમાં કોર્પોરેટરનો હિસ્સો હોય છે, કોર્પોરેટરનો ભાગ હોય છે કે પોતે જ કોન્ટ્રાક્ટર હોય છે, એટલે આવા કોઈ પણ કોન્ટ્રાક્ટમાં ભાગ ન લે, કોઈ પણ પક્ષ પલટો ન લે, ભથ્થું લે નહીં અને પાર્ટીના હિત કરતાં જુનાગઢનું હિત મોટું છે એવા જ્યારે જ્યારે પ્રશ્ન આવે ત્યારે જુનાગઢનું હિત એના એ હોય અને જુનાગઢના હિત માટે પાર્ટી વિરુદ્ધ પણ કરી શકે એવા ઉમેદવારોને જે આપણે સક્ષમ ઉમેદવારો, સારા ઉમેદવારોને ટેકો આપવો છે. એ પછી ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, આપ હોય કે અપક્ષ હોય.